કે બાય છે ને બહુ વાતો છે. દાંતવાળો ખિસકોલો આવ્યો, માથાભારી છે એ કે ઘરવાળાને ઘગલાવતી જ હોય.
એ કોઈ નથી કહેતી હો. તમે બધા મને કહેજો, છેલ્લા 1.5-2 મહિના થયા તો હું તમને હરામ જો રામકૃષ્ણ કહી
પણ એ વાતું કરતા હોય.
હા, કમેન્ટ કરવામાં તમે બહુ કંજુસાઈ કરો, કમેન્ટ નથી કરતા, જવાબ નથી દેતા કે તમે બસ જો આ છે આળસુના પીર. એ બારને છે ને મયડી નોટ.
મારે નથી ખાવું.
પાર્ટી હોય ગમે એ હોય નહીં, મારી વહુને કાંઈ ન કહેતા તમે, બહુ મસ્ત ખાવાનું બનાવે.
પુરાની હવેલી આઈ પુરાની હવેલી.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 8:40નો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને અંજુ બનાવે છે વેફર. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. આજે સવારમાં જ છે ને મેં સાબુદાણાની વેફર બનાવી લીધી છે. જો તો
હવે કેટલી જાતની વેફરું ને અંજુ થાય હે?
બસ આ છેલ્લો રાઉન્ડ હતો. હવે કોઈ જાતની વેફર, મમરી, પાપડ કંઈ બનાવવાનું નથી, બધુંય બની ગયું. હવે આખું વરસ તરી તરી ખાવ. આ ફરાળમાં ખાવાની છે. જો એમાં ત્રણ કલર કર્યા.
ભારતનો ઝંડો નહીં?
ભારતનો ઝંડો. વા છે ને નહોતું મેળવતું એટલે આ નીચે એટલી કરી નાખી, હાલશે ને?
હમ.
એમ કે ઓલી પાંગત આવી જાય ને જેવી એમાં મૂકીએ ને એવી હાલતી થાય, પેલા પટ્ટા થઈ જાય ગોળ ચકેડાની જગ્યાએ. મેં કીધું આ નીચે એટલી રાખી દઉં. બસ આ છે ને અડધો કિલો સાબુદાણામાંથી બનાવી, વધારે નથી બનાવી. બસ હવે વેફર મમરીનું કામ થઈ ગયું પૂરું. હવે આવતા વર્ષે ફરી પાછું ચૈતર મહિનામાં કામ ઉપાડવાનું, ત્યાં લગી કંઈ કામ કરવાનું નહીં, તરી તરીને ખાવાનું, બરાબર ને?
આ ખિસકોલી એમ કે તું વાતું કરમાં ને તું જાય એટલે અમે ખાઈએ થોડુંક.
એ કેવી હે? ચાર પાંચ છે કે નહીં?
હા.
ઉપર એટલી બેઠી ગઈ. પેલા પંખીડા આવે, પછી ખિસકોલા આવે ને વળી પાછા પંખીડા આવે, બધાનો વારા પછી વારો. અને ઓલા દોરામાં ફસાઈ ગયા હતા ને બે પક્ષી, એ કાંઈ લાવ્યા હતા બે બે, એને હજી અહીં ઓલું છે જરાક
મટી જાય
ગરદનમાં, કેમ કે અહીંયા બેઠું હતું ને આ ઓલા નીચે એટલે દેખાણું, નહીતર તો દેખાય નહીં. સારું થયું બે બચી ગયા એટલે ધ્યાન પડી ગયું, એટલે નહીતર બિચારાને અહીંયા લટકી રહેત તો વયા જત ને. આપણે પુણ્ય કરીએ ને પાપે થાય એવું થાય.
આ હાંસા એકા બીજા વાતું કરતા હોય, પક્ષી ને ખિસકોલા, કે બાય છે ને બહુ વાતું છે.
હું કેવા છે તો વાતું કર્યા વગરનો વિડીયો હાલે, મૂકો વિડીયો મૂકું. તમે બધા મને કહેજો કમેન્ટમાં. એક દિવસ હું કઈ બોલીશ જ નહીં, ખાલી ઘરના કામ કરતી હોય ને એ જ તમને બતાવીશ.
તા બે દાંતવાળો ખિસકોલો આવ્યો, માથાભારી છે એ કે ઘરવાળાને ઘગલાવતી જ હોય.
એ કઈ નથી કહેતી હો. તમે બધા મને કહેજો, છેલ્લા 1.5-2 મહિના થયા તો હું તમને હરામ જો રામકૃષ્ણ કઈ કહેતી હોય તો.
પણ એ વાતું કરતા હોય.
હા એ જ ને, એ તમને ખબર હશે, એ તો મને ખબર. જોઈ ચકલી આવી, જોઈ જોઈ જોઈ, જો જો બેઠી, જોઈને ગરદન ઉપર જોઈ જોઈ, એ ગરદન ઉપર છે જોઈ.
હાલો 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 હાલો, એ
એ આખી જોડી જ છે, આખો દી આવીને બેઠી રહી. હમણાં એક બીજી આવશે, એ બે અહીંયા જ હોય.
પછી વાતું જ કરે ને દોડીને બિચારે નીચે ઉતરવા જાય તો બગાડે.
કઈ બગાડતી નથી હો. હવે તો બધા ફ્રેન્ડલી થઈ ગયા. એ તો તમે ન હોય, તમે દુકાને જાવ ને તો એ જો હિંડોરે બેઠી હોય ને તો બધા ફરિયામાં કેવા છે ને આટા મારતા હોય. ઓલા આપણે ઉપર ટાંકાનો પાઇપ છે ને એમાંથી પાણી પીવે, નીચે બે ચાર ગાંઠિયાના દાણા પડ્યા હોય તો એ ખાઈ લે. મારી આરે કઈ એને વાંધો જ નથી, વાંધો તો મારી આરે જ છે. બરાબર.
હા ભલે કાંઈ વાંધો નહીં, અત્યારે ચા નાસ્તાનું કર કંઈક.
હાલો તો હવે ચા પાણી બનાવીએ. વેફરનું કામ થઈ ગયું છે. મેં નક્કી જ કર્યું હતું કે સવારમાં છે ને ધારાને સ્કૂલે મોકલી અને સીધું જ પહેલાં વેફરનું કામ લેવું. તડકો થાય થાય ને તો આ વેફર થઈ જાય ને પછી નિરાતે ઘરના વાસી કામ કરવા. ઓલા વાસી કામ કરવામાં રહું ને તો મોડું થઈ જાય ને પછી થઈ જાય તડકો, એટલે રસોઈનો ટાઈમ એ થઈ જાય, વેફરની ભેજા મારી બધું ભેગું થાય. એટલે હવે ફાઇનલી આખા વર્ષની વેફર, ઘઉં, મમરી, પાપડ બધું થઈ ગયું છે. હવે એક મસાલા બાકી છે, એ તો આપણે વૈશાખ મહિનાની એન્ડમાં બનાવવાના છે, એટલે એનું કંઈ ટેન્શન છે નહીં. તો તમારે વેફર, મસાલા, ઘઉં થઈ ગયા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. મારે તો થઈ ગયા, અને તમે ન બનાવ્યા હોય ને તો કમેન્ટ કરીને કહેજો, હું થોડાક મોકલાવીશ હો. તો બસ આ જ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ ચા નાસ્તો કરીને. અને જો વેફર મમરીને બધું બનાવીશ ને, હવે તો સાહેબને આવડી ગયું છે એટલે એ મદદ કરશે ને હું બનાવીશ ને પછી અહીંથી તમને હું પાર્સલ કરી દઈશ. એટલે તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હમણાં છે ને કમેન્ટ કરવામાં તમે બહુ કંજુસાઈ કરો, કમેન્ટ નથી કરતા, જવાબ નથી દેતા કે તમે બધા વેકેશનમાં પડ્યા, એ મને કહેજો હો. અમારે હજી વેકેશન નથી પડ્યું, તમારે પડી ગયું લાગે એટલે ટાઈમ નથી મળતો કા સાહેબ? તો હારું હાલો ચા પાણી પી લઈએ પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, નાસ્તો તૈયાર થઈ ગયો છે ને હું ક્યારનો રાયરું પાતો હતો, પણ 10 મિનિટની અંદર નાસ્તો તૈયાર કરી દીધો ભાઈ. એમ તો હોશિયાર છે હો મારી ઘરવાળી.
પણ કદર નથી,
હા, મારી વહુને કોઈ કાંઈ ન કહેતા.
કોઈ નથી કહેતું, તમે જ બોલો છો પોતે જ કે પોતે જ પાછા.
તો હાલો, તૈયાર છે રોટલીના વઘારિયા અને મસ્ત મસાલાવાળી ચા. તો આવી જાઓ બધા નાસ્તો કરવા. તો હવે ચા નાસ્તો કરી લઈએ, પછી ઘરના કામ લઈએ. ચા નાસ્તાનો આર થઈ ગયો છે ને સાહેબ આયલા છે દુકાને. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અહીંયા પાર્સલ થયો.
હા, એ તો હું હમણાં ડ્રેસ પહેરીને ત્યારે બતાવીશ. બધાય પેલા ભેગા કરું, પછી પહેરું રોજ ને પછી બતાવું.
પાક્કા. હા, જય માતા.
નહીંતર પછી તમે બતાવો એમાં તો ઘટે નહીં, તો તમને ખબર છે કે કેવી રીતના હોય એમ.
હમ હમ
જો આ છે ને કોટનનો ડ્રેસ છે, બહુ મસ્ત કલર છે. હજી 2-3 પાર્સલ છે આપણા, આવી જાય ને પછી ચેકિંગ આલે. પાંદડું પડ્યું લઈ લ્યો તો એની ઉપરથી. ખાટલો આમ ફેરવી નાખું, પણ તડકો પેલા ન્યા જ આવશે. જાય પડ્યું, એ પગ મુકાઈ ને અહીંયા.
ભલે હમણાં
વેફર રે વેફર, વેફર તૈયાર થઈ જાય એટલે આવી જાજો બધા વેફર ખાવા. કે સાહેબ, આ તાલપત્રી અહીંથી નીકળી ગઈ બહાર, એને અંદર ટપાડવી પડશે. મારે હમણાં મની વેલમાં કોકની નજર લાગી ગઈ, મોટા પાન નથી થતા. જો આ ઉપરથી જો આ બાજુથી હુકાઈ ગઈ, નાના નાના પાન જ આવે, નહીંતર કેવડા મોટા પાન થતા કા સાહેબ?
થઈ જા, થઈ જા.
શું થઈ જાય? આ તો મસ્ત થઈ ગઈ.
ચોમાસું આવે
જો આ કુંડાની છે, જો અહીંથી કુંડામાંથી હાલતી થાય તે રાઉન્ડ લઈને છેટ વાં પહોંચી. જો સાહેબ, આ બે ડાયર તો ટપાડી દ્યો, ડોકા ઓલા થઈ જાય.
એ હવે છે ને અંધી એકાઈ કરી દઈશ તને.
બસ જો આ છે આળસુના પીર કયો, એટલે હમણાં નહીં, હંધી એકાયરે થઈ જાય બસ.
એક બે ફૂટવા દે, એક એક કરી રાખી તો એ કંટાળી જાય બિચારા.
હા હા હા, જો અહીંયા જો આ માથામાં આવે આમ જો છે ને, આ પછી આ ડોકા કુણા કુણા હોય ને એ ભાંગી જાય.
ના, એ મારો જ માથું ભટકાય. આ લ્યો,
હા, એ જો પોતાના નડતર ઉપરથી થઈ ગઈ, ભાંગી દીધું નહીં, મારે હાલવું હોય ત્યાંથી.
ત્યાંથી આપણે હાલવાનું જ ન હોય. તો આ મારે ધીરે ધીરે કરવાનું કરવાનું. આમ આમાં એમ તો
પાછી આપણે આખી ઓસરીમાં આમ ચડાવી દેવી હો સાહેબ, ગયા વર્ષે હતી ને એમ. હું કયો, આ જો એક સાઈડ તો દોરી બાંધેલી છે, એમની અહીંયા તો દોરી બાંધેલી છે, અહીંયા દોરી બાંધી લઈએ ને આમ, એટલે આ દોરી છે એટલે આખાઈમાં આવી જાય, પછી કેવી મસ્ત લાગે.
હવે હે ને અહીંથી આમ લઈ લઉં. હાલો, જય માતાજી.
આ તો આપણી ઓસરીની રોનક ને રધી છે. હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો આગળ મારી મીઠુડી આવી જાય પેપર ભરીને, છેલ્લું પેપર છે એ છે ને, આ ઓલું કોયલનો વેલો, કોયલના બી, કોયલ એ વાવવાના છે, પણ હવે એ પૂરું થયું, ટાઈમ વયો ગયો.
આ શેની સિંગ છે? હાલો, જય માતાજી. કોઈ હવે
એ
આ જો બાજુ આ દોરી દેખા.
શું છે? કકિંડો. હાલો અમારા ધારાબેન પેપર ભરીને આવી ગયા અને નાસ્તો થાય છે. બાઈ આવી ગયા, મારા ઘરના કામ થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારાબેન
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું છે ન્યા? કકિંડો. ધારાબેન ને ન્યાથી છે જો આ કકિંડો દેખાઈ ગયો. ક્યારની બાને બતાવે કકિંડો કકિંડો. અહીંયા બેઠો બા વેલમાં દેખાય, આ નાગર વેલમાં, એટલે આ વેલની જે ઓલી ડાયર છે ને એના જેવો જ કલર છે, એટલે ખબર નથી પડતી.
બરોબર, હું આ ક્યાંથી મેં.
હા, અહીંયા જ હોય ધારા, કાલે અહીંયા બેઠો તો આજે અહીંયા બેઠો.
કે અહીંયા જ બેઠો હોય, બે ત્રણ છે કોકિંડા. કેવો છે જો
હજી બે.
ફ્રેન્ડ, તો બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર અને અમારા ધારાબેન જોવે છે કાર્ટૂન. ક્યાં ગઈ? અને બા હુતા છે. ટાઈમ થયો છે 1 વાગ્યાનો અને ધારાબેન તડકાના ક્યાં ગયા? વેફર પાસે. આ ખેંચી લે જરાક, આમ ખેંચી લે, આ પ્લાસ્ટિક ખેંચી લે, પછી હાલ હું ખાટલો લઈ લઉં, તડકો આવી ગયો જો.
ના મમ્મી, બહુ.
હાલવા સામેથી લે, હું આ બાજુથી લઉં. ધગે જ ને બેન પગ, ચંપલ નો પહેર્યા હોય તો. હાલો, તડકો સારો આવી ગયો છે. બસ બસ બસ, હવે આમ વહી જા, ચંપલ નથી પહેર્યા, વહી જા વહી જા વહી જા.
ઓ મારા હાથ
હાલો,
હજી ઉકાળી નથી મમ્મી.
2 દી લાગશે બેન આને હુકાતા. બસ સાઈડમાં હાલો. શું છે? ઓહો હો હો, હા, તમારા વગરની તો વેફર ત્યાંથી હટત નહીં ને કા? હું તો કહું હું હળી કાઢી. ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા છે. બાને નીંદર થઈ ગઈ, 2-2.5 કલાક નીંદર કરી. બા, હવે તમને બપોર નીંદર આવશે?
એ પપ્પા, એ બાનું હે 10 રૂપિયાનો સિક્કો અડધો તૂટી ગયો.
બપોર આવે તો આવે, નકર એમનું પડી જાય. છોકરા તો શીખવા આવ્યા કરે કેવું ભાઈ?
બાનો હે 10 રૂપિયા હતો સિક્કો.
એ બાને છે ને મયડી નોટ આજ આવ્યા ને,
આ 5 રૂપિયામાં આવી લીધા હે બા તમે.
મેં કીધું એક બટકું કે તો કે આ એક જ હતું.
પપ્પા, 10
તે હાથું દેખા આમ
હે
રૂપિયા, 5 રૂપિયા નહીં, 10 રૂપિયા પપ્પા.
છોટેલો તો આમ ઉપાડીને તો ઉડી ગયું કટકું.
દસના અડધા પછી કેટલા થાય?
એ નહીં નહીં, એક કટકો ઉડી ગયો.
5.
આખી જતી નોટ એટલે બામ ફાટેલી હતી, બાએ ઉપાડી ની કે મેં આમ ખખેરી ને તો એક બટકું ઉડી ગયું. તમારા ભાગમાં 5 રૂપિયા જ હતા બા, 5 તમારા નહોતા.
હું તો કોઈ દી ન આપે
મને મૂકી દે તું.
એ સાહેબ, આજ હોનાનો શું ભાવ છે?
88,000.
કમેન્ટ આવ્યો તો એટલે કહું. કેટલા? 22 કેરેટના અને 20 કેરેટના?
હા, 82,200.
ઓહો બાપા, બહુ મોંઘું છે. તો આપણો ઓર્ડર કેન્સલ કરજો. કાલ મંગલસૂત્રનો ઓર્ડર આપ્યો હતો ને, 10 કેરેટનો શું ભાવ થાય?
કેમ છે? હું કોનું જ નથી વેચતો.
10 કેરેટનું બની જતું હોય તો ઓર્ડર લખી લેજો, નહીંતર આપણો ઓર્ડર કેન્સલ રાખો. ક્યાં 22 કેરેટનું આપણી પાસે બજેટ નથી. અમારા બાને છે ને થઈ ગઈ છે શરદી. કાલ લીંબુની ફાંકી પીધી ને હું ના પાડતી હતી, 1-1.5 ચમચી જેટલી પી ગયા ને જો શરદી થઈ ગઈ.
જોઈએ ના ના,
આવ્યા તો એના છીકું જ ખાય છે, નાક ચાલુ થઈ ગયું છે.
એટલે તો હું હુઈ જાઉં છું કે મારે ચીકુ ખાવી જતા હુઈ જાઉં સારું.
આ તમને છે ને ગરમીની શરદી થઈ. તમે છે ને ઠંડુ ને એવું ખાવા માંડો.
મને ગરમી.
તમારા દીકરાને કયો આઈસ્ક્રીમ લઈ આવે.
હા, કાંઈ ખાધું તો પરમદી મારા બાપ આઈસ્ક્રીમ ક્યાં કરશો?
શ્રીખંડ
શ્રીખંડ હવે આટલા વાટકો ભરીને ખાધો.
હાલો ચિકન ખાય,
આ એ વસમાં લાગ્યો,
હા, એ ઓછો લાગે ને હું ખાઈ શકું એટલું બધું.
હાલો હાલો બા, આપણે હાલો આપણે ખાઈએ શ્રીખંડ ખીસન.
હા, એ કે એને ખાવું ખવાની કે મને
એ તો તૈયાર જ છે. આ બાને શરદી થઈ ગઈ શ્રીખંડ,
ભૂલે ને.
એ કે શ્રીખંડ પાછું હારું ખાઈએ આપણે.
હાલો ને હાલો, ખાવ છે.
મારે નથી ખાવું, તું તાર તું ખાજે હો.
હા,
પછી બાને ચીકુ કોણ ખાવા લાગશે?
ચીકુ.
તો હાલો હવે બપોરાની તૈયારી કરીએ ને બેસી જાય બપોરા કરવા.
હાલો, મેં નાસ્તો નથી કર્યો.
હાલો ફ્રેન્ડ, તો સાહેબ તો નાઈને ફ્રેશ થઈ ગયા છે. એવી બધી ગરમી થતી હતી તમને?
હવે આખું બનિયન પલટી ગયું, આમ નીચે હોય એટલે નીચે આવી જાય.
ઓહો હો, તો પછી નાવાનું જરૂર ભાઈ, ભીનું તો હતું, ઠંડા રાખ તો મળે.
હા, ખાધું
એ કે બનિયન પલળી ગયું, તો મેં તો નાવાનું જરૂર હોય. તો સારું હાલો, આ બાજુ બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ બધા બપોરા કરવાના. બપોરામાં છે દૂધી બટેટાનું શાક, ભાત, રોટલી, ટિંડોરા મરચાંનો સંભારો, કેરી અને ડુંગળીનું કાચું, ગુંદાનું અથાણું અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારા બપોરનું મેનુ.
મેનુ.
તો આવી જાવ બધા બપોરા કરવા.
મસ્ત ખાવાનું બનાવે બા, ભલે તમે ગમે એવી રાયડું પાડતી હોય, ગમે એવી હોય નહીં, મારી વહુને કાંઈ ન કહેતા તમે, બહુ મસ્ત ખાવાનું બનાવે.
છાશમાં માખણ છે જોઉં તો?
નહીં.
તો બસ, તો ખાવા માંડો.
એટલે માખણ નહીં તો મસ્તી લઈને આવવા એવું છે.
હા, એ તો ગુંદા એટલે
હા.
આવ્યા. આ તો
ક્યાં આ બાપભાઈ હું રાયડું નાખે? તમે જમી લીધું? જય શ્રી કૃષ્ણ ને જય
સાઈડમાં માખણ જાય
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
માતાજી.
હું હાલે?
સાઈડમાં માખણ ન જાય એટલે.
બપોરા હાલે, હાલો તમારે બપોર.
અમે કરી લીધા બપોરે.
હા, એ તો કહું, તમારે તો બપોર થઈ ગયા, હવે થોડોક આરામ કરવાનો. તો હાલો.
કઈ દો અબ્દુલભાઈને.
આગળ અનિલા બેન આવ્યા, કાલે સવારે ખરખરો લઈને જવું ને.
હા, એ ક્યાં ખૂટે આપણે, એમાંથી તો નવરા થતા જ નથી. હવે એમાં તો હાલે નહીં, છૂટકા વગરની વાત છે. તો હાલો હવે બપોરા કરી લઈએ. અહીંયા આવ્યા બાપભાઈ કે દુકાને?
એરિયા.
સવાર બાપભાઈ આવ્યા છે, બિચારા પ્રસંગમાંથી સીધા અહીંયા જ આવ્યા છે.
હા ભાઈ,
સાહેબનો ફોન ગયો નથી ને બાપભાઈ આવ્યા નથી.
મને પ્રોગ્રામમાં હેઠે ના રહેવા દીધો. કાલ મારા હા પડાતા પડાયું, મને કંઈ યાદ જ ના આવ્યું.
બે દિવસ મોઢું ધોઈ આવો.
બાપભાઈ, આની દોસ્તી હારી નહીં ને આની દુશ્મની હારી નહીં. તમને અડધી રાતે ફોન કરીને બોલાવે, બોલાવે ને ત્રણ દીથિયા લોહી પીવે કા. હાલો, તો અમારા શેરીમાં છે ને થોડુંક અસ્તવ્યસ્ત પડ્યું છે ને અમારા દરવાજા પાસે બધું બ્લોક ને પથ્થર ને બધું અહીંથી ઉપાડી અને નિકાલ કરવાનો છે, એટલે બાબુભાઈને બોલાવ્યા હતા.
હું આવીશ ને આ ભાઈ આવે.
તો હાલો, બાબુભાઈ રિક્ષા ભરે ને તો અમે બપોરા કરી લઈએ.
હાલો.
હાલો, અમારે આવું હોય જો કંઈ નક્કી ન હોય, બપોરાના ટાઈમે કંઈ કયું કામ આવી જાય, કેમ કે સાહેબ પાસે અત્યારે જ ટાઈમ હોય, પછી એને દુકાને ઘરાક હોય મેળનો.
હા હા હા.
હાલો હાલો
આવું હું અમારા સાથે.
હાલો, તો જો આ થાળી તૈયાર હતી ને હાલ્યા તો હાલો ફટાફટ પેલા બપોરા કરી લઈએ ને પછી મળીએ.
પુરાની હવેલી આઈ, પુરાની હવેલી, પુરાની હવેલી નું કે ગાવ.
શું કરે તું આ?
આ ભૂત.
તે જોઈ પુરાની હવેલી?
હા, આમાં ભૂત હોય, ભયાનક મથન ભયાનક.
એ તો તે ખાલી એક જ ઝલક જોઈ હતી, આખું પિક્ચર તો જોયું નથી બેન, નહીતર આખી રાત તને નીંદર ન આવે.
હા, ઈ રાજા હતો અને એને હે ને એને સજા દીધી. એને હે ને ઈ હે ને ગામવાળાની રક્ષા નહોતા કરતો એટલે સજા દીધી. પછી રાક્ષસ બની ગયો, પછી રાક્ષસ બની ગયો.
આ કાર્ટૂનમાં સ્ટોરી આવી હતી તો પુરાની હવેલીમાં આવી સ્ટોરી નથી, તે તો જોયું નથી તો કેમ ખબર? ને અત્યારે તારા જો આ ભૂતનું પિક્ચર જોવે છે, તું આ પિક્ચર ફેરાય તો કાર્ટૂન જોવે ની બરાબર છે, કાર્ટૂનને મૂકા પડતા ને અત્યારે પિક્ચરનું કામ પડ્યું. પછી બીક લાગશે ને તો નીંદરમાં રાયડું નાખી અને ભાગી પછી ઉઠીને, ખબર ને પછી રોવું આવે, એ બીક લાગે ને ઓલું નીકળે ને ઓલું નીકળે ને જીવ જાતા જોયો ને જોયું તું, મેં જોયું તું.
ના ના, જીવ જાતા નહોતો જોયો.
આ બધું તો ખોટું જ હોય, જો આ બધું ખોટું જ છે, આ કઈ સાચું ન હોય, પણ તું બધું મગજ ઉપર લઈ લે ને પછી બી જાશો.
માથું દુખે છે.
ભલે માથું દુખે તો ફેરવી નાખ એટલે માથું મટી જાય.
નહીં નહીં નહીં.
નહીં નહીં કરતી. સારું, હાલો હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે 9:25નો અને હું ધારા બે છે ને રાહ જોઈ જોઈને થાકી ગયા છે એન પપ્પાની, કેમ કે બે ફોન કર્યા તો સાહેબ એમ કહે છે કે 10-15 મિનિટ, 10-15 મિનિટ, પણ એની થઈ ગઈ છે કલાક. તો દુકાને ઘરાક છે, ઘરાકમાંથી ફ્રી થાય તો દુકાન વધાવે ને ઘરે આવે, કેમ કે મને ને ધારાને લાગી છે ભૂખ, એટલે મા દીકરી બે રાહ જોઈને બેઠા, નો નાસ્તો કરાય કે નો વ્યારા કરાય એવી હાલત છે. કા ધારા? ધારાએ જો કાર્ટૂન જોયા, ભૂતનું પિક્ચર જોયું, ટીવીનો કોટોય પૂરો કરી લીધો, પણ હવે કઈ મેળ પડતો નથી.
માથું દુખે.
તો હાલ તને આપી દઉં જમવા. એકલીને જમવુંય નથી, એને પપ્પાની રાહે નથી જોવી, તો મારે શું કરવું બોલ? કાલથી છે ને હવે ધારાને વેકેશન પડી ગયું ને તો હું ધારાય છે ને બપોર પછી હવે દુકાને વયા જા. હું સાહેબ દુકાનેથી આવશે ને ત્યારે જવાનું, એટલે થોડીક એને મદદ થઈ જાય ને આપણો ટાઈમ થઈ જાય, એટલે હાલે ને. તું જે આ 3-4 કલાક નીંદર કરે ને એ નીંદર ભૂલાઈ જાય. બપોરે કલાક એક નીંદર કરી લેવાની. જો હાલ હું રોવા લાગુ, હાલ. ભૂત નથી યાદ આવ્યું ને?
માથું દુખે.
એ બાપા, આ ક્યાં લેવા જાવી દવા? માથું દુખે. તારાને ક્યાંય ન પહોંચાય ને એટલે ધારા પાસે બે જ પ્રશ્ન હોય હો, કા માથું દુખે ને કા પેટમાં દુખે. પણ છે ને એને તકલીફ બીજી જ હોય, પણ ક્યાંય બીજું ક્યાંય ને દુખતું હોય પેટ ને પકડે માથું, આ એના જેવું છે. તો હાલો સાહેબ આવે ને પછી મળીએ. હાલો સાહેબ આવ્યા તો ખરી હો, મને તેમ કે અમારે તેડવા આવવું જોઈએ.
ઓ બાપા,
અહીંયા જો રોવાનું ચાલુ છે.
શું થાય મારા દીકરાને?
તમારા દીકરાને માથું દુખે ને ભૂખે લાગી, બે ભેગું છે.
કેટલું માથું દુખે?
હવે રોવું કેનું આવે ને કઈ નક્કી નથી. હમણાં ટીવી જોતી હતી, એમ મા દીકરી બે વાતું કરીએ કઈ નહોતું. જો ચાલો જમી લઈએ એટલે માથું ઉતરી જાય. પછી એને આગળ ઓલી ફાંકી આપી દો, હાલો દેશી દવા. માથાની દવા ન ખવાય, માથાની દવા ખાઈએ ને તો આપને તકલીફ થાય. જોજે
તને પેટમાં દુખે?
અરે હમણાં કઈ નહોતું સાહેબ એને. અમે મસ્તી કરતા, હસી મજાક કરતા. જો ધારા, હાલો સાહેબ દુકાનેથી આવ્યા ને સીધા જ એની પગલે ધારાબેનને લઈને ગયા દવાખાને, કેમ કે ધારાબેનને દુખતું હતું માથું. તો હું કીધું ડોક્ટરે?
કાલે નંબર ચેક કરાવવા જવાના.
અરે પણ નંબર જ ક્યાં છે સાહેબ એને?
નંબર હોય તો જ માથું દુખે, આધા સીસી હોય કા એને હવાને દુખે ને હવાટાને દુખે.
હા, ઈ હોય, આધા સીસી હોય, પણ નંબર ન હોય, મને એટલી ખબર છે. બોલો, આ ભગવાન પાસે માગે કે હું ધારા કે ચશ્મા પહેરવાનો શોખ છે તે મને નંબર આવી જાય એમ?
હું ક્યાં માંગુ?
તો ધારાને છે ને સવારનો ટાઢ ઉપર હોય ત્યારે અને અત્યારે ટાઢ ઉપર થઈ ને ત્યારે જ માથું દુખે. હમણાં 3-4 દિવસથી આ ફરિયાદ છે એની. ને હમણાં તો ધારા ચશ્માય નથી પહેરતી.
આજે તો આખો દી દુખતું હતું.
એવું હતું? ઓહો હો, તો હવે ડોક્ટરે શું કીધું? દવા આપી કે કઈ દવા નથી આપી?
આપી ને.
ઓહો, હવે દવા ખાવાની સવાર સાંજની આપી. તો બપોરે શું કરવાનું આપણે?
બપોર મજા.
સવાર સાંજની દવા આપી, બપોરની ન આપી? અને સિવિલમાં ગયા હતા કે?
હા.
હા, અમારે સિવિલ સિવાય ઉધાર ન હોય.
પપ્પા તો કહેતા હતા કે આઈસ્ક્રીમ ખાય તો સારું થઈ જાય.
મેં કીધું તો દવાખાને ન જાવું.
એમ કહેતા.
કે ડોક્ટરને પૂછીને ખાવું.
મેં ઈ જ કીધું એને ભૂખ લાગી હતી સાહેબ, એટલે કે ને કે દુખતું તું પેટ પકડીને બેઠી હતી માથું.
એમ નહીં, ઈ પપ્પા કહેતા હતા મને માથું દુખતું હતું.
હા, કઈ નહીં, હાલો દવા લઈ આવ્યા ને, ડોક્ટરને મળી આવ્યા ને. આમે અઠવાડિયે 15 દિવસે તારે છે ને જવું જ પડે સિવિલ હોસ્પિટલે આટો મારવા, નહીંતર એ ડોક્ટરને હાંગરું લાગે ને તને લાગે, બરાબર ને? અને હજી તમે કોને ફોન કરો સાહેબ? 9:45 થવા આવ્યા હો.
કાઢો કાઢો તો હું.
હવે તો ભૂખે મરી ગઈ. કોને ફોન કરો પણ? થઈ ગઈ વાત?
થઈ ગઈ, થઈ ગઈ.
તો હવે વ્યારા કરવા.
હાલો હાલો.
બપોરે મોડું ને અત્યારે મોડું. અમારે ખાવા પીવાનો કંઈ ટાઈમ ટેબલ જ નથી. સવારે જ અમને ટાઈમ ટુ ટાઈમ છે ને નાસ્તો મળે, નહીંતર બપોરે ને સાંજે તો અમારે છે ને વગર કીધે રામધૂન જ બોલવી પડે. પછી બાને મને ચડાવે કે રામધૂન બોલ્યા વગર જમવા નથી દેતી.
એક તો
પણ તમારે હિસાબે અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો, તમારે હિસાબે મારે રામધૂન બોલવી પડે. ભૂખા અમે હાવ શેકાઈ જાય વગર તડકાના.
536 ફેરી કીધું.
પણ ઈ નો જમે તો હું કેમ જમું સાહેબ?
તમારે મા દીકરીને બેન જમી લેવાય, ખવડાવે.
મેં એને પૂછ્યું, કેટલી વાર કીધું?
બાપા બાપા.
બાપા બાપા કરતા તો સારું. હાલો બસ, ટાઈમ થઈ ગયો છે 9:45 વાગ્યાનો. તો હવે વ્યારા કરી લેવું ને રૂટીનના કામ કરીને ફ્રી થાય ને તો આગળ ઘડિયાળનો કાંટો 11 પહોંચી જાય. સવારે વાસી કામ કરી લઉં તો 11 વાગે ને અત્યારે કામ કરીને ફ્રી થાવ તો 11. મારે તો 1:30-2 વાગે જ હોવાનું હોય, વિડીયોનું કામ હોય એ બધું કામ પતાવી લઉં ને તો મારે 1:30-2 વાગી જાય. એટલે મારે તો છે ને લગભગ 5થી 4 કલાક જ નીંદર થાય. હમણાં તો બપોરે આરામ કરવાનો વારો નથી આવતો, કેમ કે આખો દી કામમાં ને કામમાં વયો જાય છે, ટાઈમ જ નથી પડતો. તો એવું બધું હોય છે. તો તમારો દિવસ કેવો જાય છે એ મને કહેજો તો જરાક કમેન્ટમાં. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
તારા.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
આ બાય.